હેલો દોસ્તો, આ સિટી છે જોધપુર, જે રાજસ્થાનમાં આવેલું છે અને બહુ જ ફેમસ છે ફરવા માટે, એના કિલ્લાઓ માટે અને ખાસ કરીને એના એક સરખા કલરના મકાનો માટે. તો તમે જોઈ શકશો કે અહીંયા જોધપુરના મકાનો બધા જે છે તેને નીલા રંગથી રંગવામાં આવ્યા છે. નીલો રંગ એટલે સ્કાય બ્લુ કલરની નજીકનો. તો એના લીધે એને ચાંદીનું શહેર કહેવામાં આવે છે, ભારતનું ચાંદીનું શહેર, ચાંદી કા સિટી. તો આ જે કલર કર્યો છે એ કલરના લીધે ત્યાં શું છે કે ખૂબ ગરમી પડે છે, તો આ કલરના લીધે ત્યાં ગરમીના તાપમાનમાં ઘટાડો અનુભવાય છે અને એક સરખી આમ પેટર્ન કે ડિસિપ્લિન લાગે આપણને, એના લીધે આ સિટી વધારે ઇન્ટરેસ્ટિંગ લાગે છે. તો દોસ્તો, આ જોધપુર ફરવા જેવું છે. તમે કદાચ ના ગયા હો તો અચૂક શિયાળામાં રાજસ્થાન ફરવાની બહુ જ મજા આવશે. અને એમાં જોધપુર અને જેસલમેર અને ઉદયપુર એ ત્રણ ફેવરેટ સિટી ગણી શકાય.